વિકાસના નામે વિનાશ. Bhavnagar શહેરમાં વિકાસના નામે વિનાશ થઈ રહ્યો છે કે કેમ? એક સાથે અનેક વિસ્તારોમાં નવા રોડ બનાવવાની કામગીરી ચાલુ થતાં જ ટ્રાફિકનું તારાજુ થયું છે. જી હા, ડાયવર્ઝન સૂચક બોર્ડના અભાવે લોકો દુવિધામાં છે અને અકસ્માતોમાં સતત વધારો છે. છેલ્લા એક સપ્તાહમાં જ પાંચ જેટલા નાના મોટા અકસ્માતો થયા, બે મહિલાઓના મોત થાય છે. વિપક્ષ કોંગ્રેસે તંત્રની બેદરકારી પર આક્ષેપો કર્યા છે, તો મેયરનો જવાબ શું છે? શું થઈ રહ્યું છે? આવું જોઈએ, જાણીએ, સમજીએ.
Bhavnagar શહેરમાં ચોમાસા પૂર્વે શાસકો દ્વારા અનેક વિકાસ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા, પરંતુ ચોમાસું બેસી ગયા પછી કામો ઠંડા પડી ગયા. હવે ચોમાસા બાદ એક સાથે તમામ વર્ક ઓર્ડર આપી દેવાયા છે અને શહેરના તમામ વિસ્તારોમાં રોડના કામ એક સાથે શરૂ કરી દેવાયા છે. પરિણામ, વિકાસના કામ જાણે વિનાશ બની ગયા છે. એક તરફ રોડ ખોદી નાખવામાં આવ્યા તો બીજી તરફ ડાયવર્ઝનના સૂચક બોર્ડ કે જાહેરનામું ક્યાંય દેખાતું નથી. બંને તરફનો ટ્રાફિક એક જ રોડ પર ડાયવર્ટ કરવામાં આવતા ભારે જામ અને દુવિધા સર્જાઈ છે.
આમ જોવો તમે, બીજા સિટીની જગ્યાએ આપણે ભાવનગરમાં જ્યાં હોય ત્યાં રોડ ખોદી નાખે છે. કોઈ અનઆવડત, કોઈ આવડત જ નથી મ્યુનિસિપાલિટી પાસે, અને નાના માણસો જેમ તેમ ભટકાય છે અને મોતને ઘાટ ઉતરે છે. છેલ્લા ઘણા દિવસથી અહીંયા ચારથી પાંચ લોકોના એક્સિડન્ટ થઈ ગયા છે અને ચાર પાંચ લોકો ગુજરી ગયા આ રોડ ઉપર બને છે ત્યાં વાઘાવાડી રોડ ઉપર. મ્યુનિસિપાલિટી યોગ્ય ડાયવર્ઝન નથી આપતી, બધી સાઈડથી રોડ ખોદી નાખે છે, એટલે પબ્લિકને કોઈ ખબર નથી રહેતી કયો રોડ શરૂ છે ને કયો બંધ છે. તો પહેલાં એનું જાહેરનામું બહાર પાડવું જોઈએ અને કાંઈ યોગ્ય રોડનું ટ્રાફિક કંટ્રોલ કરવા માટે ટ્રાફિકના વાળા માણસોને ઊભા રાખીને યોગ્ય રીતે રોડને અવર જવર થઈ શકે માણસો, એ રીતેની કોઈ પ્રશ્ન હલ થઈ શકે એ રીતનું કાર્ય કરવું જોઈએ.
છેલ્લા માત્ર એક સપ્તાહમાં પાંચ જેટલા નાના મોટા અકસ્માતો અને એમાં બે મહિલાઓના કરુણ મોત. વિકાસની કિંમત શું નાગરિકોના જીવથી ચૂકવાશે?
બે મહિના પછી ઇલેક્શન છે, એટલે હું એવું માનું છું વિકાસની જ્યારે મોસમ ખીલી હોય, આખા ભાવનગરમાં સારા રોડ ઉપર રોડ થઈ રહ્યા છે, એનો પણ વાંધો નહીં. રોડ કદાચ થતો હોય, ભાવનગરનો વિકાસ થતો, અમે સાથે છીએ. પણ હું એવું માનું છું કે એક રોડનું કામ ચાલુ હોય, અડધું પડતું મૂકી અને બીજે રોડનું કામ. ભાવનગરમાં આખા ભાવનગરમાં રોડના કામ ચાલુ છે, એટલે ક્યાં ડાયવર્ઝન છે, લોકોને ગાડી ચલાવવામાં ખૂબ મુશ્કેલી પડે છે. અને બીજી વાત હું એવું માનું છું કે ફાસ્ટ જે નબીરાઓ છે એ ફાસ્ટ, કદાચ હું એવું માનું નશાથી પણ ગાડી ચલાવતા હોય અને એમ પૂર ઝડપે, એમાં ખાસ કરીને વાઘાવાડી રોડમાં આ અઠવાડિયામાં બીજો બનાવ છે હિટ એન્ડ રનનો.
ચોમાસા પહેલા વિકાસ કામોના ખાતમુહૂર્ત થયા, ચોમાસામાં કામ ઠપ અને હવે એક સાથે બધા વર્ક ઓર્ડર. પરિણામે શહેર આખું ખોદી નાખવામાં આવ્યું છે.
બમ્પર પણ આજુબાજુ મૂકેલા છે, સાઈડના ડિવાઈડર પણ મૂકેલા છે. આમ છતાં આપણે ત્યાં સાઇન બોર્ડ પણ મૂકી દઈશું, દિશાસૂચક બોર્ડ પણ મૂકી દઈશું. લોકોએ પણ પોતાની જાળવણી કરવી જોઈએ. આ એક્સિડન્ટ એવું રોડ નથી કે ઝડપ એની પોતાની સ્પીડ હશે, પોતે વધારે પડતી સ્પીડથી નીકળ્યા હશે માટે થયું હશે. તો પોતે પણ પોતાની રીતે જોવું જોઈએ. લોકોએ પણ પોતાની સેફ્ટી માટે કયા રસ્તે કેટલું વાહન ઝડપથી ચલાવવું એ પણ જોવું જોઈએ.
તંત્ર સાવધાનીની વાત કરે છે, પણ જવાબદારી કોની? સુવિધા ભવિષ્યમાં મળશે, હાલ તો અસુવિધા જ અસુવિધા છે. ભાવનગરમાં વિકાસ ચાલી રહ્યો છે, પણ આયોજન વગરનો. વિકાસ વિનાશ ન બની જાય એ જરૂરી છે. હવે જોવું રહ્યું તંત્ર ક્યારે જાગે છે. Navneet Dalwadi, Zee media, Bhavnagar.